ના રેડી થઈ ગયા છે અને હજી બગા ઓય, ઓમ કરતો ઓમ કેમ છે? ઈ તો ભાગવા વાળી કરશે. જો. ઓમ જો. ઓય, શંકર ભગવાન, જે જે કલા, જે જે કલા. પાયરામાં જો વાતાવરણ કેવું થઈ ગયું લાવવાનો અને તો વરસાદ. ઓય, અત્યારે બહાર નથી જવાનું. ચલ અંદર. એમાં એવું છે, મારી નણંદ છે ને એકલા એકલા કાંઈક પાણીપુરી ખાઈ લીધી ને તો પેટમાં ગડબડ થઈ ગઈ છે. તો આપણે આ જુઓ ખાલી, તો ત્યાં રાતના છે 12:30 વાગી ગયા છે, તો અમે બે ઈ ફોટા જઈને અમે દાંત.
એ ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારે લાઠિયા ફેમિલી બ્લોગ્સમાં. તો જુઓ, અત્યારે મસ્તની ભાખરી થઈ રહી છે અને ચા બનીને રેડી છે. અને અત્યારે જો ભાખરી તો થઈ રહી છે, પણ અહીંયા જમવાય બેસી ગયા છે, નાસ્તો કરવા. Good morning Darshan.
Good morning.
ચલો હવે આવે છે હો નાસ્તો. ગરમ ગરમ ભાખરી ખાવી છે ને?
હા, જલ્દી આવે દે.
હાલો આવા દો. તો હાલો ફટાફટ હવે નાસ્તો કરી લઈ, કેમ કે આપણા નણંદબા છે ને એ એમના નણંદબાની ઘરે ગયા છે. તો કાંઈ નહીં, હાલો આપણે હતા એમાં એક દોડીને તીડી. તો હાલો. જો અમારા કુસુભાઈ ઉઠીને મસ્તના રેડી થઈ ગયા છે અને હજી બગા આવે છે. કુસુભાઈને અમારે છે નાવું ગમે, બધુંય ગમે, પણ એ કપડાં પહેરવા ન ગમે. હે કુસુ? એમાંય કોકી હર હર મહાદેવ કહી દે બધાને. ઓમ કર દે કુસુ. અહીં ઓમ કરતો ઓમ ભાગી જવાનો છે. જો અહીંયા મમ્મી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે? સારું ને?
સારું હો.
એ કુશુ, તમને કેમ છે?
બોલાવે.
એ તો ભાગવા વાળી કરશે. જો શંકર ભગવાનને મળવા જાય છે.
ઓમ નમઃ શિવાય.
ઓમ. જો હવે શંકર ભગવાન છે ને, હમણાં એને લઈ લે, લઈ લે કુશુ. એ કુચુ, જે જે કલા આવ્યો, જે જે કલવા. તો જો અત્યારે 12 વાગી ગયા છે. હું અત્યારે 12 વાગ્યા તો ફ્રી થઈ, કેમ કે આજે છે ને આપણે કામ થોડુંક વધારે નહોતું, પણ આજે છે ને થોડુંક બધું હરખું હરખું કર્યું. અને હમણાં બધું જેમ આપણે કરી નાખતા હોય રેગ્યુલર એમને, તો આજે થોડુંક સાફ સફાઈ ને એવું બધું કરી નાખ્યું, એટલે મસ્ત મજાનું કામ થઈ ગયું. અને હવે જો હું કોબી ને બટેકા લઈને બેસી ગયા છે. તો છે મને છે ને સોફે ચડીને છે ને શાક સુધારવું કે ખાવું બહુ ગમે, પણ એવું કરાય નહીં. મને બહુ ગમે તો શું કરું, ક્યારેક ક્યારેક એવું કરી નાખી. કોને મારી જેમ એ સોફે ચડીને શાક સુધારવું કે ખાવું કે બધું બહુ ગમે એમ. મને બહુ ખીજાય દર્શન કે અહીંયા ચડીને ક્યારેક આ ઓલું નહીં કરવાનું, જમવાનું નહીં, નીચે બેસીને જમવાનું. હું તો તોય ન હોય ને ત્યારે, એકલી હોય ને ત્યારે ફૂલ એન્જોય કર્યો યાર. કંઈ નહીં, હાલો તો હવે અત્યારે મસ્તની રસોઈ બનાવી નાખી, કોબી બટેકાનું શાક ને રોટલી, કેમ કે નણંદબા તો નથી, એમના નણંદની ઘરે ગયા છે અને અમે ત્રણ જ છે, હું, મમ્મીને પૂછું, દર્શન નથી આવવાનું. તો કાંઈ નહીં, હાલો વિચાર તો છે આજે આપણે નણંદ નથી ને તો આજે આપણે ભાત કરીને ખાઈ લઈએ, કેમ કે કેટલા ટાઈમથી ખાધા નથી. ચાલો, જો અહીંયા વાગી ગયા છે 3 અને અમારા કુસુભાઈ અમે હુતા છીએ અને જો લાઇટ ચાલુ કરી દીધી અને લાઇટ ચાલુ કરીને પોતે જો ક્યાં બેઠો છે, એ બારીમાં બેસી ગયો. એ આય કુસુ, ઉતર ને લાઇટ ને પંખા બંધ કર દીકરા. જો હજી 3 જ વાગ્યા છે, પણ 3 વાગ્યામાં જો વાતાવરણ કેવું થઈ ગયું, એકદમ કાળા વાદળા થઈ ગયા છે. જો હમણાં તૂટી પડશે એવો વરસાદ આવવાનો છે. અને વરસાદ આવે ને પેલા નાવાવાળા જો તૈયાર થઈ ગયા, જો ઉતરીને જાય છે. ઓય અત્યારે બહાર નથી જવાનો, ચલ અંદર સુઈ જા, સુઈ જા. તું રો કે ના રો? જો આ તો વરસાદ લાગે છે, તૂટી જ પડવાનો છે. મેઘરાજા ફૂલ એટલે ફૂલ અંધારા છે. તો જો અત્યારે વાગી ગયા છે અને 8 વાગી ગયા છે અને હજુ હું છે ને ખાલી વિચારું જ છું કે શું જમવાનું બનાવું, કેમ કે આજે કાંઈ એટલે કાંઈ સમજણ નથી પડતી કે હું બનાવું એમ. તો હજી વિચારસરણી જ હાલે છે. હવે દર્શનની રાહ જોઈ, જો દર્શન આવી જાય ને કંઈ સજેસ્ટ કરે તો, કેમ કે ફોન તો ઉપાડતા નથી. તો કંઈ નહીં, ઓલો મમ્મી દીવાબત્તી કરે કરી લે ને પછી કંઈક વિચારી અને પછી કંઈક બનાવવાનું છે. અને આજ તો જો પૂરો દિવસ એમને, કેમ કે આપણે દળણું દળવાનું હતું તો એ દળ્યું ને એ બધું સાફ કર્યું, એમનેમ પૂરો દિવસ નીકળી ગયો આપણો. તો કાંઈ નહીં, અત્યારે આપણે જોઈએ હવે શું બનાવવું, કોને આવું થાય. ક્યારેક ગોટાળે ચડી જાય છે અચોડા બધાય. મારે તો હું ક્યારેક બહુ ગોટાળે ચડી જાઉં, કેમ કે શું બનાવવું ને કંઈ ખબર જ ન પડે. તો જો અમે જમી કાઢીને ફ્રી પણ થઈ ગયા અને છે ને હવે દર્શન અમને બધાને ટાટા લઈ જાય છે, એટલે અમે જો તૈયાર થઈ ગયા. હે ને દર્શન?
રવિનાને માવતર રોકાવા જાવ ને મૂકવા જાવ છું.
આજ માવતર નથી જવાનું, આજે છે નણંદબાન ઘરે જવાનું છે. એમાં એવું છે, મારા નણંદ છે ને એકલા એકલા કાંઈક પાણીપુરી ખાઈ લીધી ને તો પેટમાં ગડબડ થઈ ગઈ છે, તો આપણે આ હાલચાલ પૂછવા જવાના છે કા?
હા.
તો કાંઈ નહીં, હાલો અત્યારે મારા નણંદની ઘરે જઈએ છીએ. તો અત્યારે મેં એમને છે ને માળિયામાં છે ને ટ્રોલી બેગ મૂકવા માટે છે ને માળિયું ખોલ્યું ને તમે અત્યારે મારા હાથમાં શું આવી ગયું તમે જુઓ ખાલી. તો અત્યારે રાતના છે ને 12:30 વાગી ગયા છે, તો અમે એ બે એ ફોટા જોઈને અમે દાંત કાઢી છે. તો દર્શનના નાનપણના ફોટા આવી ગયા, તો તમને બધાને બતાવવા છે. જો દર્શનના નાનપણના ફોટા કેટલા ક્યુટ છે દર્શન. પણ નાના હતા ને ત્યારે જ હતા, નાનપણ ખતમ, ક્યુટનેસ ખતમ. હે દર્શન? તો જો સૌથી પહેલો ફોટો જોવો તમે, મારા સાસુમાનો છે. મારા સાસુ જો કેવા પેલા મસ્તના ગટ્ટા જેવા હતા. અને જો જો કાનુડા દર્શન આવ્યા. જો આ દર્શનનો નાનપણનો ફોટો છે, કેટલા સરસ લાગે છે. આ દર્શનનો કાનુડાનો ફોટો છે. અને આમાં જો દર્શન બંદૂક લઈને ઉભા રહી ગયા. હું દર્શન કોકને ઉડાડવાનો વિચાર હતો? હે?
નાનપણમાં બધા ફોટા પડાવતા ને.
હા, જો બે ફોટા કેટલા મસ્તના આવ્યા છે. બીજાય છે.
ઓહો હો, આ કયો વેશ કહેવાય?
ભરવાડ.
ભરવાડ બની ગયા, ભરવાડ.
આ કોફી બેના લગ્નનો.
આમાં ડોકી કેમ ત્રાસી રાખી છે?
નાનપણથી ટેવ છે.
એવું જ છે. જો આ ફોટો કેટલો મસ્ત છે, આ ફોટો કેટલો મસ્ત છે. પછી આ કોનો ફોટો છે?
આ મારા ભાઈનો છોકરો બુદ્ધિયો.
બુદ્ધિયો બુદ્ધિયો છે. પછી જો મોટા દર્શન, નાના દર્શન, આ મસ્ત ના છે બાકી. અને જો મારો સૌથી ફેવરિટ ફોટો હોય ને તો એક દર્શનનો નાનપણનો એક આ ફોટો મને બહુ ગમે છે. જો કેટલો મસ્તનો છે. પછી જો મારી સગાઈ થઈ હતી ને, આ ત્યારનો ફોટો છે. અમે ડાકોર ગયા હતા કા દર્શન?
હા.
અત્યારનું જો ત્યારે હું કેટલી પતલી ને કેવી હતી. અને આ મારો ફેવરિટ ફોટો છે દર્શનનો નાનપણનો.
હા,
આ ક્યારનો છે દર્શન? દીપાલીબેનના, મારા મોટા નણંદના મેરેજનો ફોટો છે આ.
દીપાઈ મેરેજનો જ છે.
જો
આ તો સાવ નાનો હતો ત્યારનો છે.
પેન્ડલ સૂટ પહેરીને બેસી ગયા છે.
હે,
પેન્ડલ સૂટ પહેરીને બેસી ગયા છે. હવે જો મારા કેટલો મસ્તનો ફોટો છે, સરસ છે ને?
હા.
કેટલા મસ્ત. તો અમારા આ કેટલા બધા ફોટા, આ બધા ફોટા કેવા લાગે,
I never made it, but I know what it takes. I'm motivated by a mix of emotion. Got my statement, and I'm reading it slow so I can understand it fully. Appreciate my standing, go out of this world and right on time. Oh, never in my life have I seen the sky light up like this.
આ બધા ફોટા કેવા લાગ્યા દર્શનના નાનપણના. અને હજી તો તમે થાકી જાવ ને એટલા બધા આલ્બમ છે અમારી પાસે. તો કાંઈ નહીં, તમારે જે આલ્બમ જોવે તો કહેજો. જો એક સપ્તાહનો છે અમારી પાસે, ત્રણેય બહેનોના મેરેજનો છે, અમારા સગાઈ મેરેજ બધાના આલ્બમ છે. તમારે આલ્બમનો તો અમારી પાસે ખજાનો છે. તો તમારે જેનો જોવો હોય ને કોમેન્ટમાં કહેજો. જાજી બધી કોમેન્ટ થઈ જશે ને તો બતાવશું અમે મસ્તનો આલ્બમ.
આખો દિવસ નીકળી આલ્બમ જોતો હતો.
હા, આખો દિવસ ટેસ્ટ નીકળી જાય. અને મારા અત્યારે જો મારા સૌથી મોટા નણંદ આવ્યા છે, એ તમે જોયા હશે એને, તો એ અત્યારે કેવા મસ્તના ગટ્ટા જેવા છે ને, પણ એ પેલા કેવા હતા ક્યુટ ક્યુટ, બતાવો. આ મારા દીપાલી બેન છે, જોઈ લો કેટલા મસ્ત છે. બાકી લાગે ફિલ્મના હિરોઈન હોય ને એવા લાગે. તે કાંઈ નહીં, તો આવી જ રીતના બહુ પહેલાના હોય ને ફોટા એટલે જોવાની મજા જ કાંઈક અલગ હોય. અને એમાં ઘણા મોટા આપણા અત્યારે જ્યાં ન હોય એ પણ એમાં જોવા મળે. તો આલ્બમ એક એવી મેમરી છે કે જોઈને આપણે બધું એમ મજા આવી જાય એવી. તો કાંઈ નહીં, તમારે કયો વીડિયો જોવા હોય જોવો હોય ને કહેજો, મેં એનો સ્પેશિયલ એક આખો અલગ જ એનો બ્લોગ બનાવશું. તો કાંઈ નહીં, તો હવે તો મેં આલ્બમ જોઈ લીધી. તો જો હવે તો જોઈ લીધો આલ્બમ, એટલે હવે આપણે વિડીયોનો કરી છીએ એન્ડ. તો તમને આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો, મસ્ત મજાને સબસ્ક્રાઇબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.